ATM માં પ્રોસેસ થઈ ગઈ પણ મારા પૈસા જ ન આવ્યો, મારો ગારિયો થઈ ગયો આજે. ઓહો, આજે તો વરસાદ આવવાનું ફૂલ શક્યતા હતી એટલે સારો ઢાંકવો પડ્યો એમરજન્સીની અંદર. મેડમે આજે મને ક્યાંથી ક્યાં ચડાવી દીધો બોલો. તો આજે મારે એમરજન્સીમાં જવું પડ્યું વેરાવળ, કેમ કે થોડી ઘણી મારે શોપિંગ કરવી હતી એટલે પૈસાની જરૂર હતી. એટલે હું પહોંચી ગયો ATM ની અંદર. ઓહો, જેટલા જોતા હતા એનાથી તો વધારે પૈસા આપણી પાસે આવી ગયા. આજે તો બધું લઈ જ નાખવાનું થાય. થોડું ઘણું લેવાનું હતું આપણે ફાઇનલી લઈ લીધું ને ઘરે આવીને મેડમને આપી દીધું ને મેડમ થઈ ગયા ખુશ. ને પછી મને કહે કે અહીંયા આવો ભાઈ, થોડું ઘણું કામ છે, આ વેલ છે એ આપણે દોરી ઉપર ઊંચી ચડાવવાની છે અગાશી ઉપર. એ કે અગાશી ઉપરથી પાણીના ટાંકા ઉપર જવું પડે ને પડતે પડતે રહી ગયું. મેડમને તો દાંત આવતા હતા. બોલો, આ કેટલા મસ્ત મજાના આ વેલમાં ફૂલ આવ્યા છે ને. ત્યાર પછી મેડમને મેં પૂછ્યું કે અહીંયાથી આ દોરી રીતના આવી જ રાખવાની છે ને, કેમ કે પછી તમારા બધીના લપ મેં કીધું બહુ હોય. મેડમ માટે આપણે લઈ આવ્યા મસ્ત મજાના ફૂલ ને આપી દીધા મેડમને, મેડમ થઈ ગયા ખુશ. ત્યાર પછી અમારા નક્ષબેન પતંગ ચગાવ્યા છે તો મમ્મી દીકરી પતંગ ચગાવે, કેમ કે હજી ઉત્તરાયણની તો વાર છે ને. મેં કીધું જોશના આજે આ ભૂંગરા સાંજે તરી નાખજે. જોશના યાદ આવી ગયું ભાવે સૂટનો પાવડર લઈ આવ્યા છે, આ ડબલામાં ભરી નાખીને એમરજન્સીમાં બધાને જવું પડ્યું અગાશી ઉપર, કેમ કે ભાઈ વરસાદની ફૂલ શક્યતા એટલે સારો તો ઢાંકવો પડે, બાકી પછી ખવડાવવું શું ગાયને.